જોયું મિત્રો, ખૂબ જ એનો ઉગ્ર. હેલો નમસ્કાર મિત્રો, હું છું gujarati snake guru અને મારી સાથે છે વીડી સોલંકી, જે કેમેરામેન આપણો છે. અને આજે આશરે અમારા ગામથી 20 થી 25 કિલોમીટર દૂર એક રેસ્ક્યુ નો કોલ આવ્યો છે, જ્યાં કહી રહ્યા છે કે કોબરા સાપ છે અને ક્યારનો બેઠો છે અને અમને હેરાન કરે છે. કિલોમીટર દૂર નથી જતા, છતાં પણ જવું પડે ક્યારેક પણ આવું થતું હોય તો. ચાલો મિત્રો, જોજો વિડીયોની અંદર અને પૂરેપૂરો જોજો મિત્રો, જેથી કરીને તમને ખ્યાલ પડે અને સાપ વિશેની જે બીકો છે, જે ડર છે, એ તમારાથી દૂર થાય. શું કામ આવે ભાઈ તમારું આ ભઈડ? ઓ બે પોરબંદર છે હજી કે વયો ગયો?
ના ના, હવે બેઠો હાવ ખુલ્લું.
જે હોય બરણી હોય તો મોટી લેતા આવજો સાઈઝ પ્રમાણે. હાલો.
રામભાઈ રામ.
રામ રામ.
એ પૂરા પાસે.
મને કઈ સારી બત્તી આપો.
બરણી ભાઈ બાજુ.
જે હોય હાલ છે. બાસકું હોય ને તો તૂટેલું ન હોવું જોઈએ અને બરણી છે થોડીક મોટી આપજો.
હા.
હાલ્યો બધું.
હા, બરાબર સારી જબર છે.
અરે ઢાંકણું બાકણું થોડુંક ત્યાં પટમાં રાખો ને બરણી તો ત્યાં અજવાર.
હા તો.
આ બરણી.
ના ના, ત્યાં બારોબાર લઈ લે થોડીક બત્તી.
બત્તી રાખો ભાઈ, બત્તી લે લો.
તો મિત્રો આપણે આની ફ્લેશ લાઇટ ચાલુ કરી. હલો મિત્રો, આપણે પોરબંદર જિલ્લો અને ભડગામમાં આવી ગયા છે, જેનો તાલુકો પણ એ જ લાગે છે. આજે ઘણા દૂર આવ્યા છે અને સૌ પ્રથમ વાર હું એ ગામની અંદર આવ્યો છું રેસ્ક્યુ કરવા. અને જેમ કહું છું કે મારી યુટ્યુબ ચેનલની અંદર તમને સાપો વિશે માહિતી આપવા માટે જ આ ચેનલ બનાવી છે. ઝેરી સાપો કે બિનઝેરી સાપો અને સાપ કરડે તો આપણે શું કરવું તેના માટે. તો આપણે રેસ્ક્યુમાં આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો સ્પેક્ટિકલ કોબરા છે, જે તેના ફણથી પ્રખ્યાત છે અને એના ફૂફાડાથી તમે જોઈ શકો છો મિત્રો, જે ખૂબ જ ઉગ્ર સ્વભાવની અંદર છે.
જો પાસે જાશું તો 100% બાઈટ થશે. એટલે જ કહેવામાં આવે છે કે એનો ફૂફાડો આપણા માટે ભયજનક બને છે. મિત્રો, આ સાપ કદાપી સામે હાલીને કરડવા નથી આવતા, પણ જો આપણા ભાગ્ય ફૂટ્યા હોય અને કદાચિત આપણો પગ એની માથે પડી જાય તો જ આપણાને બાઈટ થાય છે. બાકી બને ત્યાં લગી સાપો આપણાથી દૂર ભાગવાનું કરે છે. અને કદાચિત આપણા ઘરની અંદર સાપ આવી જતો હોય તો મિત્રો એનું પણ પેટ છે, જે ખોરાકની શોધમાં આવી ચડતા હોય છે. અને સાપોને જેમ કહું છું કે બચાવવા પડે તો આપણા ઇકોસિસ્ટમમાં માટે એને બચાવવા ખૂબ જ જરૂરી છે. કારણ કે મિત્રો જ્યારે એને હોય ને તો ક્યારેક આપણે પણ નહીં હોય, એની બહુ મોટી અસર આપણી ઉપર પડે છે. પણ એના માટે એક ઇકોસિસ્ટમ સમજવી પડે મિત્રો, પર્યાવરણને સમજવું પડે. જે પણ ઈશ્વરે બનાવ્યા છે ને મિત્રો, એ કોઈ ફ્લોપ એવા નથી બનાવ્યા, કારણ કે એક મચ્છરથી માંડીને એક નાનામાં નાનો જીવ આપણા માટે ઉપયોગી હોય છે. તો ચાલો મિત્રો, જાજી વાર ન લગાડતા સાપને બહાર કાઢીએ. ખૂબ જ બિગ સાઈઝ ની અંદર સાપ છે મિત્રો.
બરણીભાઈ ના પડ્યો.
જોયું મિત્રો, ખૂબ જ એનો ઉગ્ર સ્વભાવ છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વાટ નો લગાડતા આપણે સાપને પેક કરી લઈએ.
સાયલેન્ટ કરને. તો ચાલો મિત્રો, આપણે ખૂબ જ સરસ રીતે એને રેસ્ક્યુ કરી લીધો. અને જ્યારે પણ કહું છું કે રેસ્ક્યુ કરવામાં ખૂબ જ જોખમી હોય છે, અમારા જીવનું પણ અને આના પણ, કારણ કે મિત્રો જો અમે મોડા પહોંચીએ તો સાપને મારી નાખતા હોય છે, અને ક્યારેક અમે રેસ્ક્યુ કરવા જઈએ તો ક્યારેક કેવો હસતો થઈ જાય તેનો કંઈ ખ્યાલ નથી રહેતો. તો મિત્રો રિલીઝ કરવા જાઉં છું, ત્યાં લગી વિડીયાની અંદર બન્યા રહે. ચાલો મિત્રો, આપણે જે ભડ ગામમાંથી સાપને રેસ્ક્યુ કર્યો હતો તેના જ થોડેક દૂર રહી અને સીમાડામાં એ સાપને રિલીઝ કરી દઈએ. જેમ કહેતા હોય છે કે આપણે જે ગામમાંથી પકડીએ તેના જ ગામના સીમાડાની અંદર રિલીઝ કરી દઈએ છીએ, જેથી કરીને બીજા કોઈ લોકોને તકલીફ ન થાય સાપોથી. તો ચાલો મિત્રો, સાપને રિલીઝ કરી દઈએ અને પ્રાકૃતિક આવાસની અંદર. થોડી લાંબુ જાય. રેડ. તો મિત્રો ફરી પાછા જેમ કહું છું કે જીવતા હશું તો પાછા આગલા વિડીયોની અંદર મળશું. તાલગી અલવિદા અને નમસ્કાર.